મોરબી એલસીબીની ટીમે યુટ્યુબમાં જોઈ બંદૂક બનાવવાની મિની ફેક્ટરી ઝડપી પાડી છે. બનાવની વાત કરીએ તો મોરબી ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચીખલી ગામે મફતિયાપરામાં રહેતો આરોપી સલીમ કાદરભાઈ માલાણી પોતાના ઘેર બાર બોરની સિંગલ બોરની દેશી બંદૂક બનાવી વેચાણ કરે છે તેવી માહિતી મળી હતી અને આ માહિતીના આધારે પોલીસે દરોડો પાડતા બે બાર બોરની બંદૂક, બાર બોરની બંદૂકના સાહીઠ જેટલા ખાલી કારતૂસ, gun powder, welding machine, grinder machine, drill machine, લોખંડના છરા, ચાંદલિયાના રોલ સહિત ઓગણીસ હજાર સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વધુમાં હથિયારની આ મિની ફેક્ટરી ચલાવતા પોલીસે આરોપી સલીમની પૂછપરછ કરતા આરોપી સિદ્દીક ઉમેદ અલી કાજેડિયા રહે હાલ ચરાડવાવાળાનું નામ ખુલ્યું છે. પોલીસે સલીમની અટકાયતમાં લઈ બંને શખ્સો વિરુદ્ધ આર્મ્સ એક્ટ સહિતની કલમો હેઠળ માળિયા મિયાણા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે અને સાથે જ યુટ્યુબમાં જોઈ આ વિડીયો યુટ્યુબમાં વિડીયો જોઈ કેટલા સમયથી બનાવતો હતો, કોણે કોણે વેચ્યું છે તે દિશામાં પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે આજે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી વધુ માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે ડીવાયએસપી, જુઓ.
તથા હથિયાર બનાવતા ઇસમોને પકડી પાડવા માટે સૂચના થયેલ હતી, જે બાબતે એલસીબી તથા પેરોલ ફરલોની ટીમના માણસો ફિલ્ડમાં સક્રિય હતા. ત્યાં તેઓને સંયુક્ત રીતે ખાનગી એક બાતમી મળેલ હતી કે માળિયા મિયાણા તાલુકાના એક ગામ ચીખલી ગામે મફતિયાપરામાં એક જે સલીમભાઈ કાદરભાઈ મિયાણા તેમના રહેણાંક મકાનના પાછળના ભાગે ગેરકાયદેસર હથિયાર બનાવે છે તથા રિપેરિંગ કરે છે તેવી બાતમી મળતા ત્યાં રેડ કરતા આ સલીમભાઈ ત્યાં આગળ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાનમાં આવેલ, જેથી તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ સલીમભાઈ તે પોતે યુટ્યુબના વિડીયો જોઈને હથિયાર કેવી રીતે બનાવી શકાય તથા તેનું રિપેરિંગ કઈ રીતે થઈ શકે તે બાબતે પોતે જાતે શીખ્યા હોવાનું જણાવેલ છે તથા જે તેમાં સામગ્રીમાં જે ગન પાવડર જે યુઝ કરો તો એ ગન પાવડર, ફટાકડાના ગંધક તથા મીઠા બાવળની રાખ એ મિક્સ કરીને તેઓએ આ ગન પાવડરનું જાતેથી જ એક ઉત્પાદન કરેલ હોવાનું જાણવા મળ્યું છે તથા ભંગારમાંથી ખાલી કાર્ટ્રીજ એની અંદર આ જે ગન પાવડર તથા જે લોખંડના છરા એ બધું મિક્સ કરીને તેના પર જે ચાંદલિયા, જે આપણે દિવાળીમાં જે ટીકડી ફોડીએ છીએ એ ચાંદલિયાની જે હોય ટીકડી એને ઇગ્નાઇટર તરીકે તેમાં યુઝ કરેલ હતું. તેમની પાસેથી એક બાર બોર સિંગલ બેરલ બંદૂક, એક વેલ્ડિંગ મશીન, એક ગ્રાઇન્ડર મશીન, એક ડ્રિલ મશીન આ બધી વસ્તુઓ કબજે લેવામાં આવી છે તથા તે છેલ્લા બે ત્રણ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેમાં તેમણે ત્રણ વર્ષ બે ત્રણ વર્ષ પહેલાં એક સિદ્દીકભાઈ ઉમેદભાઈ કાજેડિયા નામના વ્યક્તિને એક બંદૂક બનાવીને દેશી બનાવટની બંદૂક વેચેલ હોવાનું ધ્યાનમાં આવેલ છે, જેમને હાલ પકડવાના બાકી છે તથા જે આ પોતે જે બનાવનાર છે સલીમભાઈ કાદરભાઈ સુલેમાનભાઈ મિયાણા, રહેઠાણ ચીખલી ગામ, તેમને તેમની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા હથિયાર એને બનાવ્યા છે, કેટલા કેટલા લોકોને આપ્યા છે?
અત્યાર સુધીમાં બે હથિયાર બનાવ્યા હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેમાંથી એક તેમણે આ સિદ્દીકભાઈ ઉમેદભાઈ કાજેડિયાને વેચેલ હોવાનું જણાવ્યું છે.
સાહેબ, ત્રણ વર્ષથી બનાવે છે, ત્રણ વર્ષમાં બે જ હથિયાર બનાવ્યા છે, કેટલા કાર્ટિસ બનાવ્યા છે કે?
બે હથિયારનું ધ્યાનમાં આવ્યું છે પૂછપરછ દરમિયાન, હજી પૂછપરછ ચાલુ જ છે અને ટોટલ જે એમણે કાર્ટ્રીજ છે તે સાહીઠ જેવા બનાવેલું છે અત્યાર સુધી.
સાહેબ, આજે હથિયાર બનાવતા એનો ઉપયોગ કઈ જગ્યાએ કરતા, શા માટે હથિયાર રાખતા, એવું કંઈ પ્રાથ?
નહીં, તે બાબતની હજુ તપાસ ચાલુ છે.
એની પાસે કોણ કોણ હથિયાર રિપેરિંગ કરાવવા અત્યાર સુધી આવેલા?
હથિયાર રિપેરિંગ માટે આ જે ભાઈને એમણે વેચ્યું હતું બે ત્રણ વર્ષ પહેલા, સિદ્દીકભાઈને, તે પોતે જ અત્યારે હથિયાર રિપેરિંગ માટે, મતલબ તેનો હાથો હતો એ રિપેર કરવા માટે તે લઈને પાછા આવેલ હતા. એ હથિયાર આમની પાસે હતું, સલીમભાઈ પાસે, એ હથિયાર સહિત આ પકડાયા છે.
સાહેબ, આ જે યુટ્યુબ ચેનલમાંથી જોઈતા હતા, તો એ યુટ્યુબ ચેનલમાં આપણે કંઈ બંધ કરવા કે તે નિર્ણય આપણે
નહીં, હજી સુધી એવી કાર્યવાહી નથી કરી. હજી સુધી કેટલી ચેનલ્સમાંથી એમણે પોતે આ જોયેલ છે, તેમની હિસ્ટ્રી જે છે, વેબ હિસ્ટ્રી, આખી આખી અત્યારે ચેક કરવામાં આવી રહી છે.
સાહેબ, બીજો અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલો હોય એવું?
ના, અત્યારે તો એ બેઝિકલી જે લાકડા કાપવાનું, કટિયારાનું જે કામ હોય એ કરતા હોવાનું જણાવ્યું છે તથા આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ નબળી છે. એ સિવાય કોઈ હજુ વધારે માહિતી મળેલ નથી.
અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય?
ના, તે બાબતે પણ તપાસ ચાલુ છે, પણ ક્યાંય મળેલ નથી.
ઓકે.